નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દરિયાઈ સફર બનેલી એક ઘટના વિશે. રાજે પોતાની દીકરીને સાસરે ફોન લગાવ્યો. હેલો જીયા, તારી મમ્મીની તબિયત સારી નથી, 3 દિવસથી તાવ આવે છે, તો થોડા દિવસ આવી જા. જીયા છે એ રાજ અને મયુરીની 25 વર્ષની દીકરી છે. એના લગ્નને 4 વર્ષ થયા હતા. રાજની પોતાની હાર્ડવેરની ધીકતી પ્રેક્ટિસ, સમય જ નહીં મળે. મયુરીને 3 દિવસથી તાવ ઉતર્યો નથી, એટલે રાજે દીકરીને ફોન કર્યો. આ 3 દિવસ મયુરની દેખભાળ કામવાળી જ રાખતી. રસોઈ કરવા એક માસી આવતા. રાજ તો 9 વાગે ટિફિન લઈ મયુરીને દવા અને આરામની સૂચના આપી નીકળી જતો. આજે ચોથો દિવસ હતો, તાવ ઉતરવાનું નામ લેતો નહોતો. જીયાએ પપ્પાને ઓફિસમાં ફોન કર્યો ને કહ્યું, પપ્પા મારાથી નહીં અવાય, મારા સાસુ છે એ બીમાર છે, તમે ઓફિસનું વર્ક ઘરેથી કરો ને મમ્મીને પણ સાચવો. રાજ સાંજે ઘરે આવ્યો, જોયું તો મયુરી તાવમાં રાજ રાજ બબડતી હતી. રાજે ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે કહ્યું, રાજ, મયુરીની દવા સાથે તારી સહાનુભૂતિ અને લાગણી, તારી હૂંફની પણ જરૂર છે. તાવ મગજે ચડી ગયો છે, તો એની સાથે રહે અને સંભાળ રાખ. ડૉક્ટરે ઇન્જેક્શન આપ્યું ને મયુરી સૂઈ ગઈ. રાજ મયુરીની પાસે બેઠો અને એનો હાથ હાથમાં લઈ જોઈ રહ્યો. વર્ષો પછી જાણે આજે ધ્યાનથી મયુરી જોઈ. 52 વર્ષની મયુરી હજુ પણ ખૂબ માસૂમ લાગતી હતી. હા, ચહેરો નિસ્તેજ ને ઉદાસ હતો. એટલી વારમાં દીકરી જીયા આવી. ધીમેથી પપ્પાને બહાર બોલાવ્યા ને કહ્યું, પપ્પા, મમ્મીને કોઈ બીમારી નથી, બસ એકલતાથી પીડાય છે, તમારું સાનિધ્ય ઝંખે છે. પપ્પા, હવે તો મમ્મીને સમય આપો. મમ્મીએ લગ્ન પછી ઘરમાં, તમારામાં, મારામાં પોતાની જાતને હોમી દીધી. તમે બિઝનેસમાં આગળ વધતા ગયા અને મમ્મી એકલી પડી ગઈ. હું યુવાન થઈ, મમ્મીને એની દોસ્ત બનીને મેં સાચવી લીધી, પણ મારા લગ્ન પછી એ ખૂબ જ એકલી પડી ગઈ. પપ્પા, ખૂબ પૈસો ભેગો કર્યો પણ વાપર્યો નથી. પપ્પા, જીવનમાં આ સંધ્યા કાળે એ મમ્મીને સાચવી લ્યો. એ રાજે દીકરીના માથે હાથ મૂક્યો ને કહ્યું, મારી દીકરી કેટલી સમજુ થઈ ગઈ. તું સાચું કહે છે બેટા, મયુરીને મેં સમય જ નથી આપ્યો. જીયાએ કહ્યું, પપ્પા, પૈસા, ગાડી, બંગલો, નોકર ચાકર, આ બધું એક સ્ત્રીને નથી જોઈતું.
એ તો પોતાના જીવનસાથીનો સંગાથ માંગે છે. જુઓ, હું હવે આવવાની નથી, તમે જ મમ્મીને સાચવજો. અને હા, મમ્મી સારી થાય એટલે બંને જણ ક્યાંક દૂર દરિયા કિનારે ફરવા ઉપડી જાઓ. રાજે કહ્યું, પણ બેટા, ઓફિસ? જીયાએ કહ્યું, તમે આવશો ત્યાં સુધી હું ઓફિસ એ સંભાળીશ. ને રાજે કહ્યું, બેટા, તારી મમ્મીને દરિયાઈ સફર કરવાની એ ખૂબ ઈચ્છા હતી. અમારા લગ્ન થયા ત્યારે એણે મને કહ્યું હતું, રાજ, મને અફાટ દરિયામાં દૂર દૂર સુધી ફરવું, પ્રકૃતિને માણવું, દરિયા કિનારે તમારા સાનિધ્યમાં ખુરશીમાં બેસી એ આથમતા સૂરજને નિહાળવાનું એ ખૂબ ગમે. પણ ત્યારે આર્થિક પરિસ્થિતિ સારી નહોતી. જીયાએ કહ્યું, પપ્પા, મમ્મીને આંદામાન નિકોબાર ટાપુ લઈ જાઓ. ખૂબ જ સરસ દરિયો અને પ્રકૃતિનો એ વૈભવ છે. મમ્મીની તબિયત પણ ત્યાં સારી થશે. ને બીજા જ દિવસે રાજે 10 દિવસ પછીનું અંદામાન નિકોબારનું બુકિંગ કરાવ્યું. એક અઠવાડિયા પછી એ મયુરીને સારું થયું. એ દિવસે રાત્રે દીકરી જમાઈ આવ્યા. ચારેય જણ જમીને બેઠા એટલે રાજે મુંબઈથી પ્લેનની ટિકિટ ને દરિયાઈ સફરની ટિકિટ, સબમરીનનું બુકિંગ, હોટલનું બુકિંગ બધું મયુરીના હાથમાં આપ્યું ને કહ્યું, મયુરી, પરમ દિવસે આપણે બંને આંદામાન નિકોબાર દ્વીપ સમૂહ પર ફરવા માટે જઈએ છીએ. મયુરી તો આ સાંભળીને ઉછળી પડી. એની આંખમાં આંસુ આવ્યા ને બોલી, રાજ, તમને હજુ યાદ છે? મને દરિયાઈ સફર ગમે છે. રાજ બોલ્યો, હા મયુરી, થોડો મોડો પડ્યો, પણ અસ્તાચળે પણ જીવનસાથી સાથે રોમેન્ટિક જગ્યાએ ફરવાનું મને તો બહુ ગમશે. દીકરી જમાઈ હસી પડ્યા. રાજે કહ્યું, મયુરી, ચાલ અસ્તાચળે આવેલા ઉંમરના પડાવને એ દરિયાઈ સફર ખેડી યાદગાર બનાવીએ. પછી હાથ લંબાવી કહ્યું કે મયુરી, ચાલ જીવન જીવી લઈએ. ને મયુરીએ રાજના હાથમાં હાથ પરોવી દીધો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.